હું I think આખા ગુજરાતમાં પહેલો એવો હોય છે. ખૂબ પડશે. હા ભાઈ, હાલ ને ભાઈ. ખરેખર મૂવી ખતરનાક છે. તો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. હા ભાઈ, ગુડ મોર્નિંગ. કેમ કે અત્યારે 11 જ વાગ્યા છે, તો આપણે જઈએ છે, કામ છે થોડુંક, તો પતાવી આવીએ, બરાબર? અને ઓલી ગાડી નથી લઈ જાવી, આ ગાડી જ લઈ જઈએ. નીકળ ભાઈ, નીકળ હવે. લે લે, કરો જો કરો. અને આ વાત કામ હોય ભાઈ. ટાઈટ ટાઈટ થઈ જાય ભાઈ. હા, હવે ટાઈટ થયો. હવે નો હલે, હવે હલે એટલે હવે હલે જ નહીં ને, વાત જ પૂરી. હાલો ભાઈ, આપણે લેવાનું છે વેસેલિન લેવા જ આવી છે ભાઈ થોડીક. હમણાં શિયાળો, હજી 2-3 દિવસથી ટાઈટ વધારે પડે, તો મેં વિચાર્યું વેસેલિન લઈ આવીએ આપણે. છાશ પણ લેવા જવાની છે, તો એ બધું કામ પતાવીએ પછી આપણે આવીએ, બરાબર? હાલો, તમને અહીંયા મળું ડાયરેક્ટ. હાલો, છાશ દૂધ લઈએ. ક્યાં ગયા છે કે કોઈ? છાશ ને દૂધ કરી દો.
હું આવી ગયો છું મારા સ્ટુડિયોમાં અને ભાઈ અત્યારે છે ને આપણે સવારના પહેલાં તો ગયા હતા થોડું ઘણું સામાન લેવા. તો આવતા આવતા મને I think 12:30 થઈ ગયા હતા. પછી 12:30 થઈ ગયા તો મમ્મી કે હવે જમી લે ભાઈ, પછી તારે જ્યાં વીડિયો બનાવવો હોય ને ત્યાં જાજે. તો મેં કીધું હાલો ને થોડુંક વહેલું થાય પણ જમી લઈએ તોય, કેમ કે અમે છે ને અમે લોકો છે ને અમારે 1થી 1.5 થઈ જાય, ક્યારેક ક્યારેક 2 પણ થઈ જાય જમવાના, બપોરના જમવામાં. તો લેટ અમારે હાલે, ક્યારેક તો 3 પણ થયેલ છે. ક્યારેક એવું હોય ને કે બહુ જાજુ કામ આવી ગયું હોય ત્યારે 3 પણ થયેલ છે. કે ભાઈ અમારે ટાઈમ ટુ ટાઈમ જમવું જ પડે એવું નથી, અમે ગમે ત્યારે જમી લઈએ, ગમે ત્યારે ટાઈમ મળે ત્યારે. અને હા ભાઈ, તમારે જો મારા ફેમિલીને બધાને વ્લોગમાં જોવા હોય ને તો તમે સપોર્ટ કરો. 1K family મારી કરાવી દો ને, ત્યાંથી એ 1K family થઈ જાય ને એને બીજે જ દિવસેથી હું ફેમિલી વ્લોગ ચાલુ કરી દે. એટલે કે મારા મમ્મી પપ્પા, મારું આખું ફેમિલી, યાની કે મારા ગામમાં જે મારા રિલેટિવ્સ છે એ લોકોને પણ હું લાવીશ. અત્યારે થોડા થોડા ઘણા તો હું લાવું જ છું, પણ ત્યારે પ્રોપર લાવીશ, પ્રોપર ફેમિલી વ્લોગ્સ બનશે. તો સપોર્ટ કરો, થોડુંક આગળ વધારો, વિડીયોને શેર કરજો વધારે વધારે. આજના દિવસે તમે થંબનેલ જોઈને જ આવ્યા હશો ભાઈ કે છે ને આમાં આના વિડીયોઝમાં છે હું એવું ને. તો આપણું golden play button પાછળ પડ્યું છે ભાઈ, અમારું આખું ફ્રેમ છે ભાઈ. અને મેં આ એમને એમ રાખ્યા છે, હજી આપણે વિચારશું આપણે એમાં ટીંગાડવાના છે, ફ્રેમ બનાવવાની છે એ. અત્યારે તો હું પહેલાં થોડુંક પાસે લઈ લઉં આપણા ગોલ્ડન પ્લે બટનને, બરાબર? પહેલાં લઈ લઉં અત્યારે પાસે થોડુંક, એટલે હું તમને ક્લિયર દેખાય.
તો ભાઈ આ છે આપણું golden play button. ભાઈ ખરેખર તમે આમ વિચારો ને કે ભાઈ આ તમારી પાસે હોય તમને કેવું લાગે એમ? તમે કમેન્ટ સેક્શનમાં મને કહો કે તમારી પાસે આ હોય તો તમને કેવી ફિલિંગ આવે, કે કેવું થાય, આમ પ્રાઉડ ફિલિંગ થાય કે શું થાય, મને કમેન્ટ સેક્શનમાં તમે મને કહો, બરાબર? અને ભાઈ આની પાછળ બહુ જ મહેનત લાગી છે. I think મેં રેગ્યુલર વિડીયોઝ 2 વર્ષ કામ કર્યું હતું ત્યારે મને આ મળ્યું છે, આને આ બે. અને મેઇન વાત એ છે કે આ બે મને એક જ દિવસે મળ્યું છે, એક જ દિવસે આ બે એવોર્ડ મને મળ્યા છે. વિચારીએ કહો ભાઈ કે 100 કેમાં આ સિલ્વર પ્લે બટન મળે, બરાબર? પણ મને આ બે એક જ દિવસે મળ્યા છે, તો એ એક ગજબની વાત છે ભાઈ. હું જુનાગઢ હતો ને, અને ત્યારે કે જ્યારે હું કોલેજમાં હતો, હું હોસ્ટેલમાં રહેતો હતો, મારા ફ્રેન્ડ્સ હતા ને અમને પછી મેં ત્યારે અહીંયા ફોર્મ ફિલઅપ કરવાનું, ફોર્મ ફિલઅપ કરવું પડે. પછી મને આ બેનો કોન્ટેક્ટ આવ્યો પોસ્ટ ઓફિસથી કે ભાઈ તમારો અવોર્ડ આવી ગયા છે, પણ મને ખબર નહોતી કે મારા બે એવોર્ડ એક હારે આવી ગયા છે. તો ભાઈ એ એક વિડીયો એવો હતો કે ભાઈ છે ને આમ શોકિંગ, બધાનું રિએક્શન એક ગજબ હતું. કોલેજમાં રોલા પાડી દીધા કોલેજમાં હો ભાઈ. અને હા છે ને એમાં થયું એવું કે I think ગુજરાતમાં હું પહેલો એવો હશે કે જેની પાસે સિલ્વર ગોલ્ડ પ્લે બટન એક દિવસમાં આવ્યા છે, બે એક હારે ડિલિવર થયા છે. તો હું I think આખા ગુજરાતમાં પહેલો એવો હશે. ઇન્ડિયાની તો મને ભાઈ ખબર નથી, ઇન્ડિયામાં તો ઘણા બધી એવા હશે, પણ ગુજરાતમાં મને ખબર છે કે ગુજરાતમાં હું એવો પહેલો છું કે ભાઈ આપણે એટલે કે આપણે એવા પહેલા છે કે છે ને જેની પાસે એક દિવસમાં બે બટન્સ આવ્યા છે. તો એક પ્રાઉડની વાત થાય આપણા ફેમિલી માટે. ઘણા આ જ્યારે આવ્યા હતા ને ત્યારે અમે થોડુંક સેલિબ્રેશન પણ કર્યું હતું, પણ હિન્દી બ્લોગમાં છે, જો તમારે જોવું હોય તો જોઈ શકો છો ભાઈ. અને હા, હવે મેઇન વાત કરીએ કે આ golden play button તમને કેટલા સબસ્ક્રાઈબરમાં મળે, બરાબર? આ golden play button તમને 1 મિલિયન સબસ્ક્રાઈબર્સમાં મળે. 1 મિલિયન એટલે કોકને સમજમાં નહીં આવે, એટલે માટે હું કહી દઉં કે 10 લાખ સબસ્ક્રાઈબર. જ્યારે તમારા ચેનલમાં 10 લાખ લોકો જોડાય ત્યારે તમને આ અવોર્ડ મળે. એટલે 10 લાખ એટલે તમે ક્યાં વાત ગઈ, તમે વિચારો. તમારા લગ્નમાં 1000 જણા ખાલી આવે, 1000 લોકો આવે ખાલી, તો તમને એમ થાય કે ઓહો લગ્નમાં તો કેટલું માણા હતું. તો એ 1000 ને આ 10 લાખ, લાખે નહીં ને 10 લાખ લોકો જ્યારે તમારી ફેમિલીમાં જોડાય ત્યારે આવે આ, બરાબર? તો એ એક ચેનલ મારું ઓલું થઈ ગયું એટલે એનું થોડુંક મને અફસોસ થાય છે અત્યારે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે થોડુંક આપણે ગ્રો કરીએ છીએ, સક્સેસ મળશે. મહેનત કરો ને તો સક્સેસ મળે જ. એ મારી થોડીક ભૂલ હતી, થઈ ગઈ હતી, જે આપણે નહોતી કરવાની. અને એ શું કારણ થયું, કયા કારણે એ હિન્દી બ્લોગમાં અવેલેબલ છે. મારે તમને એક એક વસ્તુ કહેવી છે કે ભાઈ આખા વર્લ્ડમાં આ golden play button કોની કોની પાસે છે, એટલે કે વર્લ્ડમાં એટલા કેટલા લોકો છે જેની પાસે golden play button છે, કે પછી તમે એમ પણ કહી શકો કે યુટ્યુબે અત્યાર સુધીમાં, યાની કે યુટ્યુબ આવ્યું ત્યાં સુધીમાં કેટલા અવોર્ડ બન્યા છે golden play button? Silver પ્લેની તો વાત જ નથી થતી, golden play button ની વાત થાય છે અહીંયા. તો કેટલા ગોલ્ડન પ્લે અવોર્ડ છે જે કેટલા લોકો પાસે છે આખા વર્લ્ડમાં? તો 30,000 લોકો પાસે છે ને ખાલી golden play button છે, આખા વર્લ્ડની વાત થાય છે. તો મેં કાલે જોયું ને મને એમ થઈ ગયું કે ભાઈ હું એ 30,000 લોકોમાં આવું છું. <laughs> આપણે એ 30,000 લોકોમાં આવીએ છીએ ભાઈ કે golden play button અત્યાર સુધીમાં 30,000 જ બન્યા છે. આ લીધું મેં ઘણી બધી વેબસાઇટમાં જોયું છે, 30,000 અવોર્ડ્સ જ બન્યા છે અત્યાર સુધીમાં. golden play button 30,000 લોકો પાસે છે આખા વર્લ્ડમાં. તો તમે ઇન્ડિયામાં વિચારી શકો કે ઇન્ડિયામાં કેટલા આવી છે, બરાબર? ઇન્ડિયાની તો વાત નહીં, હવે ગુજરાતમાં મને નથી ખબર કે ભાઈ કેટલા પાસે golden play button છે. હા, એક બેની ખબર છે. જો ખજૂરભાઈની તો આપણી વાત જ નથી થતી ભાઈ, ખજૂરભાઈ તો ખજૂરભાઈ છે. નીતિન જાની કરીને જે ચેનલ છે એનું, એની પાસે છે golden play button. પછી ભાઈ આપણે ન્યૂઝવાળાની વાત જ નથી થતી હો. હા, ન્યૂઝવાળા ચેનલની વાત નથી થતી ભાઈ, ટી સિરીઝની વાત નથી થતી, ટી સિરીઝ gujrati છે એની પણ વાત નથી થતી. હા, નોર્મલ લોકોની વાત થાય છે જેની પાસે <laughs> golden play button છે. બાકી તો ન્યૂઝવાળા અને સિરિયલવાળા એની પાસે તો હોય જ ભાઈ, બરાબર? તો એક નીતિન જાની આપણે ખજૂરભાઈ, પછી એક વ્લોગર છે, હા કંઈક હતું યાર, gujrati શિવમ ફેમિલી વ્લોગ એવું કંઈક હતું, એની પાસે 1 પોઈન્ટ સમથિંગ મિલિયન સબસ્ક્રાઈબર છે. એ તો 7 વર્ષથી બનાવે છે, તો એની પાસે તો હોય જ ને ભાઈ. તો એની પાસે એક golden play button છે. પછી આપણે ધવલ ડોમડિયા જુનાગઢથી છે I think, એની પાસે લગભગ છે, એને પણ 18 લાખ સબસ્ક્રાઈબર છે I think. તો આ ત્રણ ચારની જ મને ખબર છે, બાકી મને નથી લાગતું કે ગુજરાતમાં golden play button કોઈ પાસે હશે. જો તમને ખ્યાલ હોય, જો તમને યાદ આવતું હોય કે આની પાસે છે, તો મને કમેન્ટ સેક્શનમાં કહો, એટલે મને ખબર પડે અને બધાને ખબર પડે કે હા ભાઈ આપણા ગુજરાતમાં એટલા લોકો છે જેની પાસે આ એક અવોર્ડ પણ છે યુટ્યુબથી આવેલું. તો એ બધા લોકોને ખબર પડે ને એટલા માટે કમેન્ટ જરૂર કરજો, બરાબર? કમેન્ટ વગર ન જતા. અને હા, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમેરિકામાં I think એક જ જગ્યાએ બને છે, મને ખબર નથી ક્યાં આવી છે, પણ આ ક્યાંય બનતા નથી. અને આ એક એવી વસ્તુ છે જે પૈસાથી નથી ખરીદાઈ શકતી ભાઈ. તો એક પ્રાઉડની વાત છે. અને હા ભાઈ, મને થોડુંક ઝાંખું દેખાય, પણ મને ખબર પડી કે મેં ચશ્મા મારા મૂક્યા છે. અને ભાઈ ચશ્મા વગર તો આપણી જિંદગી નકામી જ છે ભાઈ. એટલે આ ચશ્મા વગર હું કેવો લાગુ? ઘણા લોકો કે જેટલાને મેં પૂછ્યું ને એટલા એમ કહે કે ભાઈ ચશ્મા વગર તું બેકાર જ લાગે, તો આપણે પહેર લે. <laughs> તો ભાઈ આ રીતના છે આખી. અને આની સ્ટોરી તો મેં gujrati બ્લોગમાં કહી ગયેલ છે, બરાબર? તો તમે જાઓ ચેનલમાં અને જોઈ લો. બાકી આ મારા માટે બહુ માયને રાખે છે, બહુ એટલે બહુ જ. મને એક ઓફર આવી હતી કે 20 લાખમાં તો ભાઈ તમારું golden play button વેચી દો. હું કહું ભાઈ હું વાત કરે ભાઈ, એ યુટ્યુબર જ હતો. આને તમે કરોડ પણ આપશો ને, 1 કરોડ રૂપિયો પણ આનો આપશો ને તોય પણ હું તમને નહીં આપી, કેમ કે આ મહેનતથી કમાયેલ છે, આ પૈસાથી નથી કમાતું ભાઈ. આની પણ એવી જ વાત છે, ભલે આ થોડુંક ડેમેજ છે અત્યારે, હું તમને પછી બતાવીશ, બરાબર? એને હું કરશું હું નહીં મને અત્યારે ખ્યાલ નથી, પણ આ મહેનતથી કમાય છે, પૈસાથી નથી મળતું. તો આ હે ને ભાઈ આને જોઈએ ને સવાર સવારમાં હું છે ને આને જોઈને જ વિડીયો શૂટ કરવા જાઉં છું. ગમે ત્યાં જાઉં તો આને જોઈને જ જાઉં. એટલે આ એક કમાયેલી વસ્તુ છે ભાઈ, મારી વસ્તુ ન કહી શકો તમે, આ એક મેડલ છે ભાઈ કે જે તમને હે ને તરત આસાનીથી નથી મળતો ભાઈ. અવાજ તમને અહીંથી ક્લિયર આવશે કેમ કે માઇક છે ભાઈ, એક્સપેન્સિવ માઇક છે થોડુંક <laughs> થોડુંક એવું એક્સપેન્સિવ મારા ખ્યાલથી, કેમ કે ભાઈ થોડું ઘણું પહેલાં મારી પાસે છે ને આમ ગિમ્બલ લેવાનો, મારી પાસે ટ્રાયપોડ લેવાનો પૈસા નહોતા મારી પાસે પહેલાં. યુટ્યુબ જ્યારથી આવ્યું ને મારી લાઈફમાં ઘણું બધું ચેન્જ આવ્યું છે, ઘણું બધું લાઈફમાં મળ્યું છે. તો યુટ્યુબ ફેમિલીને thank you so much, જે પણ લોકો સપોર્ટ કરતા હતા એના માટે એને પણ thank you. આ એક વાત ધ્યાન રાખવાની છે કે તમારે કમેન્ટ કરવાની જ છે, કમેન્ટ કરજો. કોની કોની પાસે golden play button છે તો કમેન્ટ કરો એનું નામ, કાં એને મેન્શન જ ઠોકી દો, એટલે હું એને આ બધાને ગુજરાતીઓને ખબર પડે કે આપણા ગુજરાતમાં કેટલા લોકો પાસે યુટ્યુબથી golden play button આવેલું છે અને એને કમાયેલું છે ભાઈ, નામ ફેમ બધું કમાયેલું છે. તો ભાઈ કમેન્ટ કરો. અને હા ભાઈ, આ વિડીયો ગમે ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વિડીયો જો તમારે એટલે કે વ્લોગ્સ તમારે જોવા હોય ને, અને ફેમિલી વ્લોગ્સ પણ આગળ આવશે, તો જો તમારે એ જોવા હોય તો સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશનને ઓન કરજો. એટલે કે છે ને તો તમને જે પણ હું વિડીયો નાખે ને સૌથી પહેલાં તમારી ફોનની ઉપર છે ને ટપુક દેખી નોટિફિકેશન આવશે, બરાબર?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
એટલા માટે તો અત્યારે બસ આ છે. હું તો જો અહીંયા મારા સ્ટુડિયોમાં મારી આ લાઈફ આ છે ને આ સ્ટુડિયો એ મારી એક છોટી એવી એમ તમે કહી શકો ને કે એક લાઈફસ્ટાઈલ છે મારી. આમ હું આયા હોય ને તો મને એકલું એકલું ન લાગે, હું ગમે એમ વાત કરી શકું, ગમે એમ બધી પીસીમાં મારું કામ કરતો હોય તો મારો ટાઈમ નીકળી જાય એવું છે. હવે સ્ટુડિયોમાં થોડુંક આપણે રિનોવેશન કરશું આગળ, બરાબર? અત્યારે હવે જોઈએ અભયને ફોન કરું, મારો ફ્રેન્ડ છે અભય, એને ફોન કરીએ કે ભાઈ તું આવી ગયો કે નહીં. એ કાલ હતો પોરબંદર સાઈડ હતો કાલ, તો એ કે હું કાલે આવી જાય. હું કહું તો હાલ આજનો દે ને આરામ કરવા દે, બરાબર? પછી કાલે એની પીન મારીશું. ના ગિટાર છે ને એ તો એને માથામાં જ મારવું પડે, કેમ કે મારા હારો 4 દી થઈને ગયો તો અત્યારે 10 દી તો થયા હે મારા ખ્યાલથી. હાલો થોડુંક ગિટાર વગાડું. જો હું તમને એક નાની એવી ટ્યુન સંભળાવું, નાની એવી, મને હજી પરફેક્ટ આવડ્યું નથી હો. આને ભાઈ આ સાઈડમાં રહે એક તો, અને હા ભાઈ આપણે આ તો રહી ગયું એલા, આ વ્લોગમાં રહી ગયું આપણે. કહેતો હશે કે મારો હારો મારા ઘરના કહે કે ભાઈ તું આ બે સ્પ્રે તારા આખા સ્ટુડિયો જ ખાલી કર્યા. ચાલો એક મસ્ત ટ્યુન સંભળાવું, બરાબર? પૂરી નથી આવડી મને, પણ તમને સંભળાવું જો તમને, બરાબર? આ એનું ગિટાર છે, આ મારા ફ્રેન્ડનું ગિટાર છે મિત્રો, કેવું મસ્ત ગિટાર છે યાર. મને મ્યુઝિકનો આમ મ્યુઝિક સાંભળવાનો શોખ છે, વગાડવાનો શોખ છે, પણ વગાડવાનું આવડતું નથી, વગાડતા આવડતું નથી.
વાહ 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 વાહ, નડી જા હે. એટલે આનું ઓલું ક્યાં ગયું વગાડવાનું? છૂટ છૂટ ગયું, એને શું કહેવાય મને નથી ખબર હો ભાઈ, મને કઈ જાણકારી છે જ નહીં. એટલે આમાં ક્યાંક હતું અંદર. હા, મળ્યું મળ્યું, આ રહ્યું. આને કહેવાય. અમુક લોકો આંગળીથી વગાડે પણ શીખવા ટાણે છે ને આનાથી વગાડે. હવે અહીંયા નડી જાય છે યાર. લ્યો કરી લ્યો, આમ રાખવું પડશે. હા ભાઈ હાલ ને ભાઈ, ઠોકા ઠોકી જ થાય આમાં, જગ્યા ઓછી છે ને ભાઈ. એ ભાઈ એટલે ભૂલાઈ ગયું મને. એલા ભાઈ અધવાસારેથી વગાડવું તો જો તમને ખબર પડે કે ભાઈ તમને સમજાઈ જાય કે આ શું છે, તો તમે એ સોંગનું નામ છે ને તમે કમેન્ટમાં લખો, બરાબર? એટલે મને ખબર પડે. ભાઈ પેલા ક્યાં હતું? એલા
तुमसे ना हो पाएगा।
એટલે ભૂલાઈ ગયું હવે. એ ઉભર ઉભર ઉભર, હજી ક્યાં ક્યાં જાવ હો, મરી જાવ, ક્યાં જાવ હો આમાં? ભાઈ આ હે ને જેટલું સમજમાં આવ્યું એટલું તમે વિચારીને કમેન્ટ કરો, બાકી મને નથી લાગતું કે તમને સમજમાં આવ્યું હોય છે. એ ભગવાન. અને હવે સાઈડમાં મૂકીએ, બરાબર ને? આપણા ધંધે આવીએ હવે ભાઈ. હાલો તો ભાઈ પહેલાં હે ને આ રિંગ લાઇટને હરખી કરી લઈએ. આના ઠેકાણા ન હોય, મારે આખા સ્ટુડિયોમાં ફેરવવી પડે બધે. તો અત્યારે વાગ્યા છે 4:09, તો અત્યારે થાય છે મારો કોફી પીવાનો ટાઈમ. ચા કે કોફી જે પણ હોય હાલે, પણ 4:05નો ટાઈમ થઈ જાય ને એટલે મારે સમજી લેવાનું કે મારે કોફી કે ચાનો ટાઈમ થઈ ગયો હોય. હા, ઘરે હોય ને તો હું વધારે કોફી પીવું અને બહાર જાઉં ને ત્યારે ચા પીવું, કેમ કે બહાર પછી ભાઈ બધી દુકાને થોડી કોફી અવેલેબલ હોય. એટલે લત કાંઈ એવી લાગી નથી, પણ છે ને કાંઈ પણ આમ માથું દુખતું હોય કાંઈ એવું હોય ને, કાંઈ હું કોફી પીવું ને તો મારું છે ને માઇન્ડ ફ્રેશ થઈ જાય એકદમ, એકદમ માઇન્ડ ખુલી જાય એકદમ. પછી મને થોડુંક ખૂજે કે ભાઈ આપણે આ કે આ કરવું છે એમ. એટલે હું કોફી પી લઉં તો મને આમ એનર્જેટિક મહેસૂસ થાય કે ભાઈ હાલો આપણે વિડીયો બનાવવા જાય આમ મોજથી એમ. તો એના માટે પીવું છું ભાઈ, બાકી લત કાંઈ એવું કાંઈ લાગ્યું નથી. તો ટાઈમ થઈ ગયો હોય તો હવે પીએ જ લે બરાબર. અને થોડુંક આમ ઓલું થઈ ગયું હોય કે ભાઈ હાલો અત્યારે કોફી પીએ, તો હાલો તમે પણ કોફી પીવા, હાલો હાલો હાલો.
એમને એમ ક્યાંથી જાય? આ બધું સાચવવું તો પડશે ને ભાઈ, માઇક બાઇકને બધું સાચવવું પડે ને ભાઈ. આખો માઇક છે મારું.
હા, વિડીયો બનાવને પછી હાસવવું પડે ભાઈ. હા, હવે ઠીક થયું ને, હવે લેન્સ કાઢવો પડશે. હવે આ થોડુંક સાઈડમાં મૂકી. હાલો, હવે કોફી પીવા જઈએ. આ છે મારા ઘરનો માહોલ. જો હવે તમે વિચારો કે સિટીમાં રહેવાય કે ગામડામાં છે ને, બાકી જલસે મોજે દરિયો. ઓહો, કેમ બાકી? જો આવું વ્યૂ છે મારા ઘર ઉપરથી, એટલે કે મારા ઘરના ટેરેસ ઉપરથી. અને ભાઈ સવારના અને રાતના, સવારે આ બાજુથી ઉઠી આ દિશાથી અને સાંજના આ દિશાથી. ઓ ભાઈ, હું માહોલ છે યાર, ગજબ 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 માહોલ છે. અત્યારે ઠંડી છે થોડી કે જો, વાહ ભાઈ ખરેખર.
A few moments later.
તો ભાઈ લોગ, હું જોઉં છું મૂવી. અત્યારે ટાઈમ મળ્યો થોડો ઘણો, એટલે મૂવી જોવા બેઠો હું ભાઈ. આવે પાછું આપણું ફેવરેટ મૂવી, જો તમને બતાવું કયું હાલે છે, જરા કમેન્ટ કયો ને મને જરાક. જો કયું હાલ, એ રિમોટ ગયો, આની તો લોહી પીધું. જો કયું હાલે છે. એટલે આ મિત્રો કન્જ્યુરિંગ હાલે, કન્જ્યુરિંગ યુનિવર્સ હોરર મૂવી છે ભાઈ, તાકતવાળી મૂવી છે. અને મેં છે ને કન્જ્યુરિંગ યુનિવર્સની આખી સિરીઝ જોઈ નાખી, એકે એવું મૂવી નથી કે મેં નથી જોયું. અને મારા મામાનો છોકરો છે ને, એને પણ ઇન્ટરેસ્ટ છે હોરર મૂવી જોવાનો, તો અમે બે આખી સિરીઝ પૂરી કરી નાખ્યો. એ રોકાવા આવ્યો હતો ને વેકેશનમાં, આખી સિરીઝ પૂરી કરી નાખી. અને ક્યારેક પાછો પ્લાન બનશે કે આખી જોવી સિરીઝ, તો પાછું જોઈ નાખ્યું એકવાર. એમાં હું એવડી પણ ત્યાં થોડોક માહોલ બનતો નથી. આ લાઇટ હોય ને, હું લાઇટ પહેલાં ને બંધ કરી દઈએ તો માહોલ બંધ છે. હાલો, લાઇટને પહેલાં બંધ કરી દે. હા, હવે બન્યો ને માહોલ. જો હા, જો હવે બને હો ભાઈ, ખરેખર ખરેખર મૂવી ખતરનાક છે. અને હું છે ને લાઇટ બંધ કરીને જ બધા મૂવી જોઉં તો જ મજા આવે, તો માહોલ આખો બને, બરાબર. અત્યારે નીચે જો આ હાલે એવું પાછું. હાલો તો ભાઈ હું મૂવી જોઉં, તમને પછી મળું.